સામાન્ય રીતે પોતાના સાથળના ભાગમાં થતો દુખાવો એ એવીએનના લીધે હશે અને તેના માટે ઓપરેશનની સલાહ મળશે એવું વિશાલભાઈને સપને પણ વિચાર ક્યારેય ન આવેલો. વિશાલભાઈ પોતાની બેનના લગ્નમાં તો ખૂબ જોરથી નાચેલા, બહુ ધમપછાડા કરેલા અને અચાનક જ લગ્ન પૂરા થયાના બે ત્રણ દિવસ પછી જ તેમને સાથળમાં ધીમે ધીમે દુખાવાનું શરૂ થયું. તેમને ઓર્થોપેડિક ડૉક્ટર સાહેબની મુલાકાત લીધી અને ત્યાં તેમને જાણવા મળ્યું કે તેમને એમઆરઆઈ કરાવવી પડશે. એમઆરઆઈ, ઓહો, એમઆરઆઈ કરાવવી પડશે? મને એવી શું સમસ્યા છે કે જેના માટે એમઆરઆઈ મારે કરાવવી પડશે? ડૉક્ટરે ત્યારે તેમને કહેલું, શંકા છે મને, કદાચ તમને એવીએન છે. ત્યારે પહેલી વાર એમને એવીએન નામનો શબ્દ સાંભળેલો. આ એવીએન એટલે શું એમને ખબર નહોતી. તેમણે ડૉક્ટરને પૂછ્યું ત્યારે ડૉક્ટરે એમને જવાબ આપ્યો કે એના માટે હિપ રિપ્લેસમેન્ટ આદિ કરાવવું પડી શકે છે, પરંતુ એકવાર તમે પહેલાં એમઆરઆઈ કરાવી લો, પછી જોઈએ સમજીએ. તેઓ એમઆરઆઈ કરાવવા ગયા. એમઆરઆઈ કરાવવા ગયા અને એમઆરઆઈમાં લખેલું હતું એવીએન સ્ટેજ ટુ. આટલું જ ખબર પડતી હતી, આ એવીએન શું છે ખબર હતી નહીં. તેમણે ઓર્થોપેડિક પાસે જતા ડર લાગી. કેમ? કારણ કે સાહેબે કીધેલું કે કદાચ એવીએન જેવું જ હશે અને જો એ હશે તો તમારે ઓપરેશન કરાવવું પડશે. એટલે માનસિક રીતે ડરી ગયેલા આ વિશાલભાઈ, તેમને સરનામું મળ્યું અમારું અને તેઓ પહોંચ્યા અહીંયા. ત્યારે તેમને એમઆરઆઈ જોઈ તેમને સમજાવ્યું કે આ એવીએન શું છે. ત્યારબાદ તેમની સારવાર પણ થઈ, તેઓ ઠીક પણ થયા. તો આ એવીએન શું છે એ વિશે આજે સમજૂતી લઈશું. એવીએન કેવી રીતે થાય છે, એવીએનના શું લક્ષણ હોય છે, તેના શું સ્ટેજ હોય છે, શું તેની આયુર્વેદિક સારવાર થઈ શકે કે તેમાં હિપ રિપ્લેસમેન્ટ જ કરાવવું પડે, આદિ ચર્ચા કરીશું. મારું નામ Dr.Piyush Prajapati, પુનર્વસુ આયુર્વેદમ, આયુર્વેદ ન્યુરોલોજી એન્ડ પંચકર્મ હોસ્પિટલ, પાલનપુર ખાતે છેલ્લા તેર વર્ષથી શુદ્ધ આયુર્વેદ પ્રેક્ટિસ કરું છું. મિત્રો, એવીએન એટલે અવાસ્ક્યુલર નેક્રોસિસ. મિત્રો, આપણા શરીરની અંદર જ્યારે કોઈ પણ પોર્શનની અંદર રક્ત પ્રવાહ બંધ થઈ જાય ત્યારે આપણે અવાસ્ક્યુલર નામનો શબ્દ પ્રયોજીએ છીએ. વાસ્ક્યુલર એટલે રક્તથી ભરેલું, જ્યાં રક્ત સંચાર યોગ્ય રીતે થતો હોય તે એરિયા વાસ્ક્યુલર એરિયા કહેવાય. અને એ જ રીતે અવાસ્ક્યુલર એરિયા એટલે એવો એરિયા કે જે જગ્યાએ રક્ત સંચાર ધીમે ધીમે નહિવત થઈ જાય, ઓછો થઈને, તો એ અવાસ્ક્યુલર પોર્શનની અંદર જે પોષણ રક્ત દ્વારા પહોંચતું હોય છે તે પોષણ ન પહોંચે, તેના લીધે તે પોર્શનની અંદર ધીરે ધીરે સડો થવા લાગે છે, ધીરે ધીરે તે પોર્શન નાશ પામે છે, તે અવયવ કે અંગ નાશ પામે છે. અહીં આપણે અવાસ્ક્યુલર નેક્રોસિસ ઓફ હિપ વિશે વાત કરી રહ્યા છીએ. અવાસ્ક્યુલર નેક્રોસિસ એ કોઈપણ સાંધામાં થઈ શકે છે, કોઈપણ હાડકામાં થઈ શકે છે. આપણે અવાસ્ક્યુલર નેક્રોસિસ ઓફ હિપ વિશે એટલા માટે ચર્ચા કરીએ છીએ કારણ કે મોટાભાગે હિપની અંદર આ અવાસ્ક્યુલર નેક્રોસિસ વધારે માત્રામાં જોવા મળે છે. એમાં પણ અંદાજિત બે હજાર વીસ પછી હોસ્પિટલની ઓપીડીની અંદર અવારનવાર એવીએનના કેસીસ જોવા મળે છે.
આ એવીએન વિશે થોડુંક સમજીએ તે પહેલાં આ સાંધો કેવો છે તે થોડુંક સમજી લઈએ. મિત્રો, રસોડાની અંદર તમે જ્યારે પણ જાઓ એટલે તમારા મમ્મી કે પછી તમારા પત્ની કે તમારી બહેન તમને ખલ લઈ અને ખટખટ કરતા હોય એવી અવાજ તો તમે ચોક્કસ સાંભળી જ હશે. તો તે ખલને જરાક એક વખત ઉપાડજો તો તમે જોશો કે તેની અંદર એક ખાડો છે, જે ખાડાની અંદર તમે કોઈક વસ્તુ મૂકો છો અને ત્યારબાદ તમે તેને કૂટો છો. તો આ જે ખાડો અને તેની અંદર જે આપણે દસ્તો યુઝ કરીએ છીએ, તો આ ખલ અને દસ્તો આ છે હિપ જોઈન્ટ. જી હા, એક હાડકું છે જેને આપણે હિપ બોન કહીએ છીએ. તે હાડકાની નીચલા ભાગ ઉપર એક ખાડો છે જે ગ્રુવ કહેવાય. એ ગ્રુવની અંદર થાપાનું હાડકું જેને ફીમર કહેવાય છે તેનું મથાળું અંદર ફિક્સ થયેલું છે. તે સ્નાયુઓ દ્વારા એવી રીતે ફિક્સ થયેલું છે કે તે મુવમેન્ટ પણ કરી શકે છે અને પરિણામ સ્વરૂપે આપણે સાથળના ભાગને પ્રોપર અને યોગ્ય રીતે ચારે બાજુ હલાવી પણ શકીએ છીએ. પરંતુ કોઈ કારણસર આ જે મુવમેન્ટ જે છે એ ધીમે ધીમે ઘટવા લાગે, ત્યાં ધીમે ધીમે કોઈ કારણસર રક્ત સંચાર ઓછો થઈ જાય અને ત્યારબાદ આગળ જતાં તે બંધ થઈ જાય, ત્યારે ધીમે ધીમે આ જે હાડકાનું મથાળાનો ભાગ જે છે એ ધીમે ધીમે આ ગ્રુવની સાથે ફિક્સ થવા લાગે છે. પરિણામ સ્વરૂપે ધીરે ધીરે જે પણ પગ હલાવવાની કે થાપાના ભાગને હલાવવાની જે પ્રક્રિયા હતી એ ધીમે ધીમે બંધ થઈ જાય છે, દુખાવો થાય છે વગેરે વગેરે લક્ષણો ઉત્પન્ન થાય છે. તો આજે આ અવાસ્ક્યુલર નેક્રોસિસ ઓફ હિપ વિશે આપણે સમજવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ તેના કારણો વિશે ચર્ચા કરીશું. તો આ કારણોને આપણે બે ભાગમાં વિભાજિત કરી શકીએ છીએ, એક ટ્રોમેટિક અને અટ્રોમેટિક. ટ્રોમેટિક એટલે આઘાતજન્ય કારણો, પડી જવાથી કાં તો પછી અચાનક જ મોટી પાળી પરથી નીચે કૂદીએ ત્યારે જે ઝાટકો વાગે છે, પર્ટિક્યુલર કોઈ એક પગ ઉપર જ્યારે પ્રેશર આવે છે ત્યારે તેના લીધે, અથવા કોઈ કારણસર ભૂતકાળની અંદર હાડકાના જે થાપાનું હાડકું છે તેના મથાળાના ભાગે કોઈ કારણસર ફ્રેક્ચર થયું હોય, જે પ્રોપર હીલ ન થયું હોય, પ્રોપર સંધાયું ન હોય, તો તે પણ આમાં ટ્રોમેટિક કારણ તરીકે ડેવલપ થઈ શકે છે આગળ જતાં, જેથી કરીને સામાન્ય પણ ટ્રોમા થાય તો તે હાડકાનો મથાળાનો ભાગ ત્યાંથી તૂટી શકે છે. પરિણામ સ્વરૂપે માઇનોર કેપિલરી ડેમેજ થતાં, માઇનોર રક્તવાહિનીઓ ત્યાં ડેમેજ થતાં ધીમે ધીમે તે રક્ત સંચાર આગળ જતો બંધ થઈ જાય અને પરિણામ સ્વરૂપે પણ આ પ્રકારની સમસ્યા સર્જાઈ શકે છે. આ વાત કરીએ આપણે ટ્રોમેટિક કારણો વિશેની. હવે સપોઝ અટ્રોમેટિક કારણો વિશે જોઈશું તો એવા કારણો કે જેની અંદર ઘાપ નથી જોવા મળતો, કોઈ પ્રહાર નથી જોવા મળતો, છતાં પણ ધીમે ધીમે આગળ જતાં ત્યાં રક્ત સંચાર ઓછો થતાં બંધ થઈ જાય છે. પરિણામ સ્વરૂપે આ એવીએનની સમસ્યા સર્જાય છે.
તો સૌપ્રથમ તો તેની સ્ટ્રક્ચર રચના વિશે જોઈશું તો જેવી રીતે હૃદયની અંદર કોઈ કારણસર પ્લેક એટલે કે ચરબીનો કોઈ ભાગ જમા થાય છે, ફેટ ડિપોઝિટ થાય છે રક્તવાહિનીની અંદર, પરિણામ સ્વરૂપે જેમ હૃદયની અંદર આગળ થતો સપ્લાય બંધ થઈ જાય છે અને પરિણામ સ્વરૂપે રક્તને પ્રોપર પોષણ ન મળતા કાર્ડિયક સ્ટ્રોક આવે છે, જેવી રીતે બ્રેનની અંદર બ્રેન સ્ટ્રોક આવે છે, બસ આવી જ કંઈક ઘટના એ થાપાના સાંધામાં જે રક્તવાહિનીઓ છે જે પોષણ આપે છે સાંધાને, ત્યાં આવી જ કંઈક ઘટના ઘટતી હોય છે. ત્યાં અટ્રોમેટિક કારણ વિશે જોઈએ તો ત્યાં જે રક્તવાહિની છે એની અંદર જો ફેટ ડિપોઝિટ થાય તો પરિણામ સ્વરૂપે ધીમે ધીમે આગળ જતું રક્ત ત્યાંથી પસાર જે થતું હોય છે તે ધીમે ધીમે ઓછું થઈ જાય છે અને પરિણામ સ્વરૂપે ત્યાં રક્ત સંચાર ધીમે ધીમે બંધ થઈ જાય છે અને પરિણામ સ્વરૂપે આ એવીએનની સમસ્યા સર્જાય છે. વધારે પડતું જો આપણે આલ્કોહોલનું સેવન કરતા હોઈએ કે પછી વધારે પડતું સિગરેટ સ્મોકિંગ વગેરે કરતા હોઈએ તો તેનાથી પણ એવીએનની સમસ્યા સર્જાઈ શકે છે. મિત્રો, અવારનવાર લોકો બિનજરૂરી સ્ટીરોઇડ્સનું સેવન કરતા હોય છે. કોઈ ચામડીની તકલીફ થઈ હોય કે પછી અન્ય કોઈ સમસ્યા થઈ હોય કે જેમાં સ્ટીરોઇડનું વધારે પડતું મેડિકેશન સ્વરૂપે ઉપયોગ કરવામાં આવે તો તે સ્ટીરોઇડના ઉપયોગના લીધે પણ એવીએનની સમસ્યા સર્જાઈ શકે છે. જેમાં મૂળભૂત રીતે કારણ એવું હોય છે કે સ્ટીરોઇડના વધુ પડતા ઉપયોગના લીધે ત્યાં રક્તવાહિનીઓની અંદર ફેટ ડિપોઝિશન વધી જાય છે, પરિણામ સ્વરૂપે ત્યાં એવીએનની સમસ્યા સર્જાઈ શકે છે. આ ઉપરાંત કેન્સર જેવા રોગોની અંદર જ્યારે રેડિયેશન થેરાપી વગેરે એપ્લાય કરવામાં આવે છે તેના કારણે પણ આગળ જતા એવીએનની સમસ્યા આંશિક રીતે જોવા મળે છે. અવાસ્ક્યુલર નેક્રોસિસ ઓફ હિપ વિશે જોઈએ તો તેના ચાર સ્ટેજ હોય છે. પ્રથમ સ્ટેજની અંદર કોઈ પણ રેડિયોગ્રાફિક ચેન્જીસ જોવા મળતા નથી, એટલે કે કદાચ આપણે એક્સરે કરાવી લઈએ તો એક્સરેમાં સામાન્ય રીતે જોઈ શકાતું નથી અને પહેલા સ્ટેજની અંદર લગભગ દુખાવો નહિવત થતો હોવાના હિસાબે દર્દીને ખબર જ હોતી નથી કે એવીએનની શરૂઆત થઈ છે. કદાચ કોઈ કારણવશ એ સંજોગોમાં એમઆરઆઈ કરાવવામાં આવે તો એમઆરઆઈની અંદર થાપાના સાંધાની અંદર સોજો જોવા મળતો હોય છે. સ્ટેજ ટુ કે જેની અંદર જો આપણે એક્સરે કે એમઆરઆઈ કરાવીએ તો તેની અંદર આપણે અવાસ્ક્યુલર નેક્રોસિસ અનુસંધાને ચેન્જીસ જોઈ શકીએ છીએ. તેની અંદર સ્ક્લેરોસિસ જોવા મળે છે, એટલે કે રક્ત સંચાર ધીમે ધીમે ઘટે છે તે જોઈ શકાય છે. બોન મિનરલ ડેન્સિટી ઘટવા લાગે છે, પરિણામ સ્વરૂપે હાડકું ધીમે ધીમે નબળું પડે છે. સ્ટેજ થ્રીની અંદર બે હાડકાં જ્યાં જોડાતા હોય એ જે જોઈન્ટ સ્પેસ છે એ સ્પેસ ધીમે ધીમે ઘટવા લાગે છે અને જે સાથળનું હાડકું છે ફીમર, તેનો મથાળાનો ભાગ જે ગોળ ભાગ છે તે ધીમે ધીમે ડિસ્ટ્રોય થવા લાગે છે, ધીમે ધીમે નાશ પામવા લાગે છે. સ્ટેજ ફોર કે જેની અંદર એ મથાળાનો ભાગ જે છે ધીમે ધીમે કોલેપ્સ થઈ જાય છે, પરિણામ સ્વરૂપે હાડકું બિલકુલ નબળું પડી જાય છે, તેના ઉપરનું લેયર જે છે એ બિલકુલ ડિસ્ટ્રોય થઈ જાય છે. તો આ સ્ટેજ એક, બે, ત્રણ, ચાર તે પરથી ચિકિત્સામાં કેટલો સમય લાગશે, ચિકિત્સા દ્વારા સારવારમાં કેટલું પરિણામ મળશે તે આપણે વધારે જજ કરી શકીએ છીએ. એટલે તે માટે સ્ટેજ કયું છે તે જાણવું ખૂબ જરૂરી છે.
હવે લક્ષણો વિશે જોઈએ તો આ એવીએનની અંદર શરૂઆતમાં પહેલા સ્ટેજની અંદર મોટાભાગે કોઈપણ જાતના લક્ષણો જોવા મળતા નથી. પરિણામ સ્વરૂપે લગભગ દર્દી મિસગાઈડ થતા હોય છે. તેમને ખબર જ હોતી નથી કે આપણા થાપાના સાંધાની અંદર કોઈ મિસમેનેજમેન્ટ થઈ રહ્યું છે. ધીમે ધીમે જેમ આગળ સ્ટેજ થતું હોય, ધીમે ધીમે જેમ આગળ સ્ટેજમાં પ્રોગ્રેસ થતી હોય તે પ્રમાણે રોગના લક્ષણો જોવા મળતા હોય છે. ધીમે ધીમે ચાલવામાં તકલીફ પડવા લાગે છે. રોગીને કમરના ભાગમાં દુખાવો થવા લાગે છે અને ક્યારેક ક્યારેક કમરથી લઈ અને તે દુખાવો ગ્રોઇન રિજનમાં એટલે કે સાથળની અંદરના ભાગમાં થતો હોય તેવું અનુભવાતું હોય છે. આ દુખાવો એ ક્યારેક ક્યારેક સાથળના ભાગથી લઈ અને છેક ઘૂંટણના ઉપરના ભાગ સુધી દુખાવો થતો હોય છે. વ્યક્તિને ચાલવામાં તકલીફ પડે છે. સાંધા, ખાસ કરીને કમર અને થાપાનો સાંધો જકડાઈ જતો હોય તેવું અનુભવાતું હોય છે. તેની રેન્જ ઓફ મુવમેન્ટ ઘટી જાય છે, એટલે કે પગને આગળ લઈ જવો, સાઈડની તરફ લઈ જવો, પાછળ લઈ જવો, આ જે મુવમેન્ટલ પ્રક્રિયા છે તેની અંદર ધીરે ધીરે અવરોધ થવા લાગે છે. પરિણામ સ્વરૂપે વ્યક્તિને આગળ પગ લઈ જવો હોય તો એટલું જલ્દી તે લઈ જઈ શકતો નથી અને કદાચ લઈ જવાનો પ્રયત્ન કરે તો તેની અંદર દુખાવો થતો હોય છે. આ રોગ જે છે એ પુરુષોની અંદર સ્ત્રી કરતાં વધારે પ્રમાણમાં જોવા મળે છે. હવે આ રોગની સારવાર શું હોઈ શકે? મોડર્ન સાયન્સ મુજબ stem cell therapy and hip replacement એ બે ચિકિત્સાના એક ભાગ છે. અને હવે મુખ્ય પ્રશ્ન કે શું આ એવીએનની સારવાર આયુર્વેદથી શક્ય છે? એક ટૂંકો અને સરળ જવાબ છે, હા. આ જેટલો જવાબ ટૂંકો અને સરળ છે ને એના કરતાં વધારે આશાઓથી ભરેલો જવાબ છે. કારણ કે થોડાક સમયથી એવીએન વિશે જે અનુભવો થયા છે, જે રોગીઓની અંદર, દર્દીઓની અંદર જે પરિણામ મળ્યા છે, તે અનુભવના આધારે આયુર્વેદથી આ રોગમાં સારવાર શક્ય છે એવું ચોક્કસપણે માનું છું. આયુર્વેદના માધ્યમથી શરીરની અંદર રક્તવાહિની ઉપર કામ કરી શકાય છે, રક્તવાહિનીનો અવરોધ દૂર કરી શકાય છે. ત્યાં જે મિનરલ્સનું પ્રમાણ ઘટી રહ્યું છે તે મિનરલ્સનું પ્રમાણ વધારી અને તે સાંધાને ડિસ્ટ્રોય થતો અટકાવી શકાય છે અને ત્યારબાદ એ સાંધાને પ્રોપર માત્રામાં ફરીથી ન્યુટ્રિશન આદિ આપી અને તેને રીડેવલપ પણ કરી શકાય છે. શરીરની અંદર થતી ડીજનરેશન એટલે કે શરીર આપણું ધીમે ધીમે ક્ષય પામે છે. આ જે ડીજનરેશનની પ્રોસેસ છે તે પ્રોસેસની સાથે સાથે આપણે ઈચ્છીએ તો સારવારના માધ્યમથી શરીરની અંદર રીજનરેશન પણ ડેવલપ કરી શકીએ છીએ. રીજનરેશન એટલે કે જે પોર્શન આપણા શરીરની અંદર ધીમે ધીમે નાશ થઈ રહ્યો છે તેની નાશ થવાની પ્રક્રિયાને અટકાવી અને ફરીથી ધીમે ધીમે તે પોર્શનને જેવો મૂળભૂત પહેલાં હતો તેવો જ કરવાની પ્રક્રિયા આ શક્ય છે અને પરિણામ સ્વરૂપે આયુર્વેદ એક આશા તરીકે તમારી સામે ઉપસ્થિત થઈ રહ્યું છે. અમે દર શનિવારે અવાસ્ક્યુલર નેક્રોસિસના દર્દીઓ માટે એક સ્પેશિયલ ઓપીડી હોસ્પિટલ ઉપર ચાલુ કરવા જઈ રહ્યા છીએ. એવીએનના કોઈ પણ દર્દી અમારો સંપર્ક કરી શકે છે, તેમને ચોક્કસ સારવાર અંગે માર્ગદર્શન મળશે.
મિત્રો, એવીએન જેટલું બને એટલું જલ્દી ડિટેક્ટ થાય એટલું જ ટૂંકી અને સરળ સારવારમાં તેનું સમાધાન થઈ શકે છે. જેટલું તે લેટ ડિટેક્ટ થશે એટલી સારવાર પણ લંબાશે અને તેની અંદર કોમ્પ્લિકેશન્સની સાથે સાથે જટિલ પ્રક્રિયાઓ પણ વધશે. એટલે બેટર છે કે આપણા શરીરને આપણે ઓળખીએ, આપણા શરીરની અંદર થતી કોઈ પણ અનુચિત ઘટનાને સમજીએ. સવારે ઉઠીને કમરમાં સામાન્ય જકડન થવી ને તે પણ અસામાન્ય બાબત છે, એટલે ઘણા બધા લોકો તેને ટાળતા હોય છે. તો આપણા શરીરની અંદર થતી કોઈ પણ અનુચિત ઘટનાને ટાળવી નહીં, ચોક્કસ તેનું નિદાન કરવું જોઈએ અને તેની સારવાર કરવી જોઈએ. તો ફરીથી આપણે નવા ટોપિક ઉપર ચર્ચા કરવા માટે મળીશું. તમને એવીએન સંબંધિત કોઈ પણ પ્રશ્ન હોય તો તમે ચોક્કસ મારો સંપર્ક કરી શકો છો. જય ધન્વંતરી.